નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહત્વના સમાચારોની જો વાત કરીએ તો લક્ષ્મીપુરા બાદ માત્ર 24 કલાકમાં જ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા સિંધરોટ નજીક આવેલ દાજીપુરા ખાતે દરોડા પાડવામાં આવ્યા અને દારૂનો જથ્થો કબજે કરાયો. સ્ટેટ મોનિટરિંગ સેલે લક્ષ્મીપુરા બાદ 24 કલાકમાં જ બીજી વખત સિંધરોટ નજીક આવેલ દાજીપુરામાં લિસ્ટેડ બુટલેગર કરણ ગોહિલને ત્યાં પણ દરોડા પાડ્યા. અહીં આપને જણાવવા માંગીશ કે અગાઉ પણ તારીખ 30 ઓગસ્ટ 2023ના રોજ સ્ટેટ વિજિલન્સ દ્વારા લિસ્ટેડ બુટલેગર કરણ ગોહિલને ત્યાં દરોડા પાડવામાં આવ્યા હતા. તો હજુ લિસ્ટેડ બુટલેગર કરણ ગોહિલ પર તાલુકા પોલીસના ચાર હાથ છે તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. વડોદરા તાલુકા પોલીસ શરમમાં મુકાઈ. સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડી ઇંગ્લિશ દારૂનું વેચાણ કરતા ત્રણ શખ્સોની ધરપકડ કરી છે. સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા દરમિયાન બેખૌફ ચાલી રહેલા ઇંગ્લિશ દારૂનું વેચાણ કરતા ત્રણ શખ્સોની ધરપકડ કરવામાં આવી, જેના કારણે પીએસઆઈ જેયુ ગોહિલે જિલ્લા પોલીસનું નાક કપાવ્યું હોવાની ચર્ચાઓ અત્યારે ચાલી રહી છે. ગુજરાતમાં દારૂબંધીના કાયદા જાણે કે બુટલેગરો માટે તો માત્ર કાગળ પરનું લખાણ હોય તેમ બેખૌફ દારૂનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. હાલમાં જ સ્ટેટ મોનિટરિંગ સેલે લક્ષ્મીપુરા ખાતે દરોડા પાડ્યા હતા, જે દરોડામાં પણ વિજિલન્સની ટીમે કેટલાક ઇસમોની ધરપકડ કરી દારૂના જથ્થા સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને હવે ત્યારબાદ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દાજીપુરામાં દરોડા પાડ્યા. સિંધરોટના દાજીપુરામાં પણ ખુલ્લે આમ બિયર બાર ચાલતો હતો, તો દરોડાને પગલે સ્થળ પર નાસભાગના દ્રશ્યો પણ સર્જાયા હતા. અહીં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા કબજે કરવામાં આવેલ મુદ્દામાલની જો વાત કરીએ તો ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ તથા બિયરના ટીન નંગ 348, જેની કિંમત રૂપિયા 46,561, દારૂ વેચાણના રોકડા રૂપિયા 1710, ટુ વ્હીલર નંગ 5, જેની કિંમત રૂપિયા 2 લાખ, મોબાઈલ નંગ 8, જેની કિંમત રૂપિયા 40,000 મળી કુલ કિંમત રૂપિયા 2,88,277નો મુદ્દામાલ જપ્ત કરી તાલુકા પોલીસ મથકે ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે પકડાયેલ આરોપીઓની વાત કરવામાં આવે તો સંજયભાઈ સુખાભાઈ પરમાર, મહેન્દ્રસિંહ રામસિંહ પરમાર અને નરેશભાઈ મનુભાઈ ચુનારા, આ ત્રણેય આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે અને વોન્ટેડ આરોપીઓમાં લિસ્ટેડ અને નામચીન બુટલેગર કરણ ખુમાનસિંહ ગોહિલ, બીજા બે ઈસમો જેમનું નામ અને સરનામું જણાવેલ નથી. ત્યારે આ ઘટનાથી અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.